આર્જેન્ટિનામાં રાષ્ટ્રપતિ જેવિયર મિલીના આર્થિક સુધારા બિલ સામે દેશભરમાં વિરોધ પ્રદર્શન. તો બુધવારે સેનેટમાં બિલ રજૂ થતાં રાજધાની બ્યુનોસ એરેસમાં લોકો રસ્તા પર ઉતરી આવ્યા હતા. લોકોએ કોંગ્રેસની બહાર વિરોધ કર્યો હતો. આ દરમિયાન પોલીસે તેમને હટાવવા માટે ટીયર ગેસ, રબર બુલેટ અને વોટર કેનનનો મારો ચલાવ્યો હતો. બીબીસી news અનુસાર પ્રદર્શનકારીઓએ પેટ્રોલ બોમ્બ ફેંક્યા અને પથ્થરમારો પણ કર્યો હતો. આ દરમિયાન પોલીસના વાહનમાં તોડફોડ કરી આગ ચાંપી દેવામાં આવી હતી. પ્રદર્શન દરમિયાન લોકોએ "The country is not for સેલના નારા પણ લગાવ્યા હતા. વિરોધીઓએ વાડ ઓળંગીને સંસદમાં પ્રવેશવાનો પણ પ્રયાસ કર્યો હતો. તેઓએ સુરક્ષા અધિકારીઓ પર પથ્થરમારો પણ કર્યો હતો. આના પર અધિકારીઓએ તેમને દૂર કરવા માટે મરીના સ્પ્રેનો ઉપયોગ કર્યો હતો. વિરોધ પક્ષના ઘણા સાંસદોએ પણ પ્રદર્શનમાં ભાગ લીધો હતો. માહિતી અનુસાર અથડામણ દરમિયાન પોલીસ કર્મીઓ સહિત 20 લોકો ઘાયલ થયા છે. પોલીસે 18 લોકોની ધરપકડ કરી હતી અને ઇજાગ્રસ્ત સાંસદોને પણ સારવાર માટે હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.